વડોદરાના બાળ ચેમ્પિયનને મેજર ધ્યાનચંદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો.
વડોદરા શહેરનો અને ગુજરાતમાં સૌથી નાની વયનો સારવ ચિરાગભાઈ શાહ, જેને માત્ર 4.5 વર્ષની ઉંમરે જ વર્ષ 2023માં રમતગમત કરાટે ક્ષેત્રેની સફર શરૂ કરી. કરાટેની તાલીમ લઈને સારવે કરાટેમાં પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરીને વડોદરા અને ગુજરાત રાજ્યમાં સૌથી યુવા કરાટે ખેલાડી બન્યો, સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કર્યું. સારવ શાહે વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત સ્પોર્ટ્સ ઓથોરિટી કોમ્પ્લેક્સમાં મે 2023થી કરાટે શીખવાનું શરૂ કર્યું. તેની તાલીમમાં કાતા અને કુમિતે લડાઈનો સમાવેશ થાય છે. સારવે 2 મહિનામાં કરાટે શીખવાનું ચાલુ કરી અને સ્પર્ધામાં ભાગ લીધા બાદ સૌપ્રથમ વખત દિલ્હી પબ્લિક સ્કૂલમાં આયોજિત ટુર્નામેન્ટમાં ભાગ લીધો. તેને પહેલો સિલ્વર મેડલ કુમિતે ફાઇટમાં મળ્યો. ત્યારબાદ તેની સફર આગળ ચાલુ જ રાખી અને ઘણા બધા મેડલો જીત્યા. બીજો સુવર્ણચંદ્રક કાતા ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ અને શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ પ્રાપ્ત થયો. અત્યાર સુધીમાં વર્ષ 2023, 2024, 2025 સારવ ચિરાગભાઈ શાહે ટોટલ 9 ગોલ્ડ મેડલ, 3 સિલ્વર મેડલ અને 2 બ્રોન્ઝ મેડલ મળી કુલ 14 મેડલો પ્રાપ્ત કરીને વડોદરા શહેરનું ગૌરવ વધાર્યું છે. સારવની સખત મહેનત અને પરિશ્રમથી તે આ મુકામે પહોંચ્યો છે. આ શક્ય ત્યારે જ થયું છે જ્યારે તેના કોચે દરેક ખેલાડીને ચેમ્પિયન બનાવવા માટે વ્યક્તિગત રીતે પ્રતિનિધિત્વ કરે છે. સારવ શાહને આ મુકામ સુધી પહોંચાડવા માટે તેના કોચ રિંકુ મેડમ, વિકાસ સર, આદિત્ય સર, રીતેશ સર, ભારતીય આંતરરાષ્ટ્રીય વાળો ફેડરેશન વડોદરા ગુજરાતની સમગ્ર ટીમની મહેનત રંગ લાવી છે. હાલમાં સારવ શાહ વાઘોડિયા રોડ સ્થિત આવેલા બરોડા પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરે છે. સારવ શાહે એક પછી એક સિદ્ધિઓ હાંસલ કરી ઉત્કૃષ્ટ દેખાવ કરી પરિવાર, સમાજ અને વડોદરા શહેર સાથે સમગ્ર ગુજરાત રાજ્યનું પણ કરાટે સ્પર્ધામાં નામ રોશન કરી સૌને પ્રેરણા પૂરી પાડી છે. આજરોજ વાઘોડિયા રોડ ખાતે બરોડા પબ્લિક સ્કૂલ દ્વારા આયોજિત એવોર્ડ સમારોહ 2025માં સ્પોર્ટ્સ સર રાકેશ યાદવ દ્વારા સારવ શાહને મેજર ધ્યાનચંદ્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.